ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી મિત્રો. તો આજે આપણે વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા છીએ, કારણ કે આજે વહેલા જવાનું છે. કામ થોડું વધારે છે અને પતાવવાનું છે, કારણ કે આ અષાઢી બીજના દિવસે ઓપનિંગ છે, એટલે બધું વહેલા પતાવવું પડશે. તો પહેલાં જઈશું ગાંધીનગરના, પછી જઈશું કોબા.
ભાઈ, આપણા રવિભાઈ બધા નીકળી જાય છીએ હવે.
આપણે પહોંચી ગયા છીએ ભાઈ સાઈડ પર. થોડું ઘણું બાકી છે પરચુરણ, એ બધું લગાવવાનું છે. તો ભાઈ, આપણે આવી ગયા છીએ કામ ઉપર. થોડું પરચુરણ કામ બાકી છે, પ્લેટ બાકી છે અને એવા થોડા થોડા કામ બાકી પરચુરણ પતાવી પછી નીકળીએ કોબા. તો ભાઈ, આપણો કોમ પતી ગયું છે. ગાંધીનગરમાં જવાનું છે કોબા. હજુ ખાવાનું પણ બાકી છે અને વરસાદ છે તે રૂકવાનું નામ જ નથી લેતો. માણસામાં તો આપણે ક્યારનો ચાલુ હતો, પણ ગાંધીનગર હાલ ચાલુ થયો છે હવે. કાજી અપ્પા કરો. વરસાદ પડે છે, બહાર કેમ નીકળવું? બહાર જઈશું તો પલળી રે જઈશું. તો ભાઈ, નીકળી ગયા છીએ અમે ચાલુ વરસાદે, કારણ કે ટાઈમ ઓવર થઈ ગયો છે અને ભૂખ લાગી છે જોરદાર. રવિભાઈએ સવારે ગોળીઓ કરી નહીં પાછી, એટલે અત્યારે કરવી પડી છે. આ ગોળી લાય નહીં લ્યો, ભૂલી જાય. ગાંધીનગરમાં વરસાદ, વરસાદનું સપની રે પાણી મોટો રે તળાવ ભરોણ્યો રે આય વરસાદનો ભરાવાનું હતું એ જે.